NSUI ના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ વરૂણ ચૌધરી, અમારા NSUI ના પ્રદેશ અધ્યક્ષ ભાઈ નરેન્દ્રભાઈ, યુવક કોંગ્રેસના અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ હરપાલસિંહ ચુડાસમા અને શહેર કોંગ્રેસ સમિતિ અને શહેરના આગેવાનોએ આ સુંદર આયોજન કર્યું છે, એમને અભિનંદન આપું છું.
આજે ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. 250 રૂપિયા રાસાયણિક ખાતરમાં ભાવ વધારો કરવામાં આવ્યો છે.
આ સરકાર એક ખેડૂત વિરોધી સરકાર છે. વારંવાર ખેડૂતોને દંડા પડે, ખેડૂતો ઉપર ભારણ વધે. મત જોતા હતા ત્યારે શું કહ્યું હતું? કિસાન કી આય દુગની કર દૂંગા. ખરેખર કિસાનોના ખર્ચ બમણા થયા. 2014માં આપણા સૌરાષ્ટ્રમાં કપાસ અને મગફળી એ મુખ્ય પાકો છે. 2014માં કોંગ્રેસની સરકાર હતી. હું પોતે પણ ખેડૂત છું. 1500 રૂપિયા સુધી 20 કિલો કપાસ, એક મણ કપાસ એ સૌરાષ્ટ્રમાં 1500 રૂપિયામાં વેચાયો હતો. આ બમણી દર વર્ષે કરવાનું કહેનારા લોકો 10 વર્ષ પછી કપાસમાં ભાવ વધ્યો નહીં, ઘટ્યો ઉલટાનો. 2014માં 20 કિલો એટલે કે એક મણ મગફળી શીંગ એ 1400 રૂપિયા વેચાણી હતી. આજે 1000 રૂપિયા, 900 રૂપિયા કે 1100 રૂપિયા 20 કિલો શીંગના થયા છે. એના સામે તમે જુઓ કે ખેડૂતને નહીં, આમ નાગરિક જે શીંગનું તેલ આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં વધારે ખાઈએ છીએ. 2014માં જ્યારે 1400 રૂપિયા મણ શીંગ હતી ત્યારે શીંગ તેલનો ડબ્બો એ 1700 રૂપિયાનો હતો. આજે શીંગ તેલનો ડબ્બો 2800 રૂપિયાએ પહોંચ્યો અને ખેડૂતની શીંગ એ 1000 કે 1100 રૂપિયા અટકી, કારણ કે જીએસટી નું મારણ અને મૂડીપતિઓ વચ્ચેની મલાઈ ખાય છે. પરિણામે ઉપભોક્તા પણ દુખી છે, ખેડૂત પણ દુખી છે અને પડ્યા ઉપર પાટું એમ રાસાયણિક ખાતર ઉપર જે ભાવ વધારો થયો છે એ ખેડૂતોના માટે એક મોટો ફટકો છે. જગતનો તાત છે ખેડૂત અને આ ભાવ વધારો કોઈ સંજોગોમાં સાંખી ન લેવાય. Thank you. NSUI ના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ વરૂણ ચૌધરી, અમારા NSUI ના પ્રદેશ અધ્યક્ષ ભાઈ નરેન્દ્રભાઈ, યુવક કોંગ્રેસના અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ હરપાલસિંહ ચુડાસમા અને શહેર કોંગ્રેસ સમિતિ અને શહેરના આગેવાનોએ આ સુંદર આયોજન કર્યું છે, એમને અભિનંદન આપું છું.
આજે ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. 250 રૂપિયા રાસાયણિક ખાતરમાં ભાવ વધારો કરવામાં આવ્યો છે.
આ સરકાર એક ખેડૂત વિરોધી સરકાર છે. વારંવાર ખેડૂતોને દંડા પડે, ખેડૂતો ઉપર ભારણ વધે. મત જોતા હતા ત્યારે શું કહ્યું હતું?